Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું હોટલ જેવું પનીરનું શાક. તો આ રીતે તમે બનાવશો તો તમારું પનીરનું શાક ઝટપટ રેડી થઈ જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. તો પનીરનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેન લઈશું, તેમાં થોડું બટર એડ કરીશું, તેમાં થોડા કેપ્સિકમ અને ડુંગળી એડ કરીશું. કેપ્સિકમ અને ડુંગળીને થોડા આપણે સાતડી લઈશું. આને આપણે વધારે કૂક નથી થવા દેવાના. તો આપણા કેપ્સિકમ અને ડુંગળી કૂક થઈ ગયા છે, તો આપણે આ રીતના પનીરના ટુકડા એડ કરી દઈશું. આ રીતે પનીરને આપણે સાતડીને પનીરના શાકમાં એડ કરવાનું છે. હવે આપણે આમાં ચપટી હળદર, થોડું ધાણા જીરું પાવડર અને થોડું મરચું નાખીશું અને મિક્સ કરીને આને આપણે દસથી વીસ સેકન્ડ સુધી સાતડી લઈશું. આ રીતે પનીરને સાતડીશું એટલે આપણો પનીરનો ટેસ્ટ એકદમ ખૂબ જ સરસ આવે છે. તો દસથી વીસ સેકન્ડ મેં આને સાતડી લીધા છે. કાજુને આપણે ગ્રેવીમાં ઉપયોગ લેવાનો છે, તો આપણે આઠ દસ કાજુને આપણે દસ મિનિટ પાણીમાં પલાળી દઈશું. હવે આપણે એક પેન લઈશું, એમાં ચાર ચમચી તેલ એડ કરીશું, એમાં થોડું આપણે બટર નાખીશું, એક તમાલપત્ર, ચાર પાંચ મરી, ત્રણ લવિંગ, એક તજનો ટુકડો, બે ઇલાયચી અને જીરું. આ ખડા મસાલાથી આપણે વઘારીશું. તો આને આપણે તેલમાં સાતડી લઈશું. આ રીતે ખડા મસાલા એડ કરવાથી તમારા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આને આપણે સાતડી લઈશું. હવે આપણે ચોપ કરેલી ડુંગળી એડ કરીશું અને ડુંગળીને પણ તેલમાં સાતડી લઈશું. જ્યાં સુધી ડુંગળીનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે એને સાતડી લેવાની છે. ડુંગળી આપણી સતડાઈ ગઈ છે. હવે આપણે આમાં ટામેટાની ગ્રેવી એડ કરીશું. તો મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાની મિક્સરમાં ગ્રેવી કરી લીધી છે. હવે આપણે આને હલાવીને ડુંગળી સાથે મિક્સ કરી લઈશું. ટામેટાની ગ્રેવી એડ કર્યા પછી તમારે આમાં તરત જ મીઠું એડ કરવાનું છે. તો મેં અહીંયા એક ચમચી મીઠું એડ કર્યું છે, જેથી ટામેટાં ફટાફટ ચડી જશે અને આમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે આને કૂક થવા દઈશું. તો હવે આપણે એને ઢાંકી લઈશું. તો ઢાંકીને આપણે પાંચ મિનિટ કૂક થવા દઈશું. થોડીવાર પછી આપણે ચેક કરી લઈશું, તો આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં મસાલા કરીશું.
તો મસાલામાં આપણે અડધી ચમચી હળદર નાખીશું, પછી એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું અને થોડોક એવો ગરમ મસાલો નાખીશું. તો તમે કોઈ બી ગરમ મસાલોનો યુઝ કરી શકો છો. તો મેં અહીંયા કિચન કિંગ મસાલો નાખ્યો છે. હવે આપણે આને હલાવીને મસાલાને મિક્સ કરી લઈશું. પછી આને આપણે પાંચથી સાત મિનિટ આપણે કૂક થવા દઈશું, જેથી મસાલા આપણા ગ્રેવી સાથે મિક્સ થઈ જાય. બે ત્રણ મિનિટ પછી ચેક કરીશું તો આપણા મસાલા અહીંયા ગ્રેવી સાથે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં જરૂર મુજબ પાણી એડ કરીશું. તો મેં અહીંયા થોડુંક પાણી એડ કર્યું છે. તમે પાણી તમારી પ્રમાણે એડ કરી શકો છો. તમારે ગ્રેવી કેવી રાખવી છે એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો આપણે જે કાજુ પલાળ્યા હતા એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને આપણે આમાં ત્રણથી ચાર ચમચી દૂધ એડ કરીશું અને આપણે મિક્સરમાં આને પીસી લઈશું. આ ગ્રેવીને આપણે શાકમાં એડ કરવાની છે. તો આ ગ્રેવી એડ કરવાથી તમારા શાકનો ટેસ્ટ ખૂબ જ એવો હોટલ જેવો આવે છે. તો તમે ચોક્કસથી આ ગ્રેવી બનાવીને એડ કરજો, આને સ્કીપ ના કરતા. કાજુની આ ગ્રેવી એડ કરવાથી ક્રીમી જેવું ટેક્સચર આવે છે, તો જરૂરથી આ ગ્રેવીને એડ કરજો. હવે આમાં આપણે થોડું પાણી એડ કરીશું. તો બાઉલમાં જ મેં થોડું પાણી એડ કરીને એડ કરી દીધું છે. હવે આપણે આને મિક્સ કરીને હલાવીશું. આ ગ્રેવીને આપણે એક મિનિટ કૂક થવા દઈશું. પછી એમાં આપણે કસ્તુરી મેથીને આપણે હાથેથી આ રીતે ક્રશ કરીને એડ કરવાની છે. કસ્તુરી મેથી નાખવાથી આપણી પંજાબી શાકનો ખૂબ જ એવો સારો એવો ટેસ્ટ આવે છે, તો જરૂરથી તમે એડ કરજો. આપણી તો આપણી ગ્રેવી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે આમાં પનીર જે આપણે સાતડીને રાખ્યું હતું તે આપણે આમાં એડ કરીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું અને પનીર સાથે આપણો મસાલો મિક્સ થાય ત્યાં સુધી આપણે આને પાંચ મિનિટ જેવું કૂક થવા દેવાનું છે. હવે આપણે ચેક કરી લઈશું તો આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે આમાં ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આ શાકને તમે રોટી કે પરોઠા કે તંદૂરી કે નાન જોડે તમે ખાઈ શકો છો. તો તમે પણ ઘરે આ રીતના પનીરનું શાક બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમારું શાક કેવું બને છે. તો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. તો ફરી મળીએ આપણે નવી રેસીપી સાથે. બાય.